દિવસે અમારી સમાજના તાલુકાના ત્રણેય તાલુકાના બધા ભેગા થયા હતા આપણા વાવ. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જાગૃતિ ઘણી બધી આવી છે અને જે લોકો અમુક જે 3%, 5%, 15%વાળા જે અમારા પહેલાં જેમ ચલાવતા હતા એમ હવે નહીં ચાલે. બધા જાગૃત થઈ ગયા. તમારે 85% વસ્તીમાં બધા જેના 85% વોટ છે તેના 15%વાળાને ફોન આવી જાય છે. પછી 15%માં અમુક નમૂના જે બંધારણ બદલાવાની વાત કરતા હોય, મોટી ટોપ બંધારણ કરાવતા, એમાં કોઈ પણ ફરક કદી સપનામાં નથી સમજવાનો, કદી ફરક પડવાનો નથી. કોઈની માની તાકાત નથી. ખાલી વાતો કરે આમ જે પેપરમાં આપવા, વિડીયોમાં આપવા કે બંધારણ તમે આમ કહી નાખવાનું, ઓલી ભાજપ આવશે તો આમ કહી નાખ. કોઈની માની તાકાત નથી બંધારણમાં એક એનો કોઈ આટલું કોનું એક હરકાવી કે એ અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને અમારામાં અત્યારે હજારો હજારો ભીમરાવ ડોક્ટરો પાકી ગયા છે, એટલે અમને કોઈ બેફિકર છે. જેને બીક આવતી હોય એને આવતી છે, અમને ક્યારેય આવવાની નથી. અને અમારું બંધારણમાં કોઈની માની તાકાત નથી કોઈ આટલું કોઈ ફરક કરી કે કોઈ કોંગ્રેસે કોઈ ના કરી કે કોઈ ભાજપે કોઈ ના કરી કે અમારી કોઈ અમારો હજારો પેદા છે અત્યારે ઓપરેટ કરી, એટલે અમે રાજી છો. બંધારણ બાબતમાં કોઈને ચિંતા જ કરવાની જરૂર નથી એવું અમારું માનવું છે. જય ભીમ, જય સંવિધાન, જય સમાજ.